બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં તિરંગા યાત્રા યોજાઈ બનાસકાંઠા જિલ્લાના ભાબરમાં સહિત તાલુકાના ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી હતી ગત બાવીસ એપ્રિલના રોજ પહેલગામમાં છવ્વીસ જેટલા પર્યટકો પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા અને ભારત પાકિસ્તાન વચ્ચે તંગ દિલ્હી સર્જાતા ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર કરી દેશના સૈન્ય દ્વારા પાકિસ્તાનને પાઠ ભણાવતા સો કરતાં પણ વધારે આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા હતા તે દરમિયાન આજ રોજ ભાબર ખાતે ભાજપના કાર્યકરો દ્વારા તિરંગા યાત્રા યોજી ને ભારતીય સૈન્યને સલામી આપી હતી ને ભારત માતા કી જય જય જવાન જય કિસાનના નારા સાથે આ તિરંગા યાત્રા ભાબરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી ને આ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો જોડાયા હતા બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજા નિર્દોષ નાગરિક ઉપર આતંકવાદીઓએ જે નિર્મૂલ કર્યું હતું અને જે નિર્દોષ નાગરિકોની હત્યા કરી હતી એના જવાબમાં જવાબ આપણા દેશની આન બાન અને શાન આપણા સુરવીલ સૈનિકો દ્વારા પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે એમના ઠેકાણાઓ ઉપર હુમલો કરી અને એમનો નિશન આબૂલ કર્યા આ ગૌરવશાળી પોલને બિરદાવવા માટે આજે ભાભર શહેર અને ભાભર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યકરો ખૂબ બહોળી સંખ્યામાં જોડાઈ અને ભારતીય સૈન્ય સૈન્યને સલામી આપી હતી અને ખૂબ સારી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા આપણે ઇત્રી આતંકવાદીઓના સાફ થઈ ગયા આતંકવાદી છે એના દુલમના ચૌદ માણસો ગયા એને હવે ખબર પડી છે કે આતંક કરવાથી ખૂબ પરિણામ મળે છે નરેન્દ્ર મોદીનો આદેશ હતો અને એને અનુસંધાને આપણે આ સિંધુ સફો થયા છે કારણ કે આપણા છી આપણા જે છો હિન્દુઓ જે હતા એને ગયા આમ કરી નાખી એનો ગજલો આજે આપણે લીધો છે એટલાય બેનો સિંધુ રડાઈ ગયા હતા અને એનું નામ જ એટલા માટે સિંદૂર આપવામાં આવ્યું છે આ નરેન્દ્ર મોદીએ આ સ્ટ્રાઈક કરી અને આતંકવાદીઓને બતાવી દીધું છે ખરેખર નરેન્દ્ર મોદીનો ખૂબ આભાર ધન્યવાદ અને આતંકવાદીઓ છે એનો કાયમ માટે ખો બોલાવશે એવી ઘોષણા કરી છે પાકિસ્તાનને પૂરો પાઠ ભણાવ્યો છે અને ભારત સેનાને બિરદાવી છે ઘણા ત્રણ સેનાઓ અને ત્રણ સેનાઓએ ખૂબ સારી કામગીરી કરી છે એમનો ઉપર વિશ્વાસ મજો અને ભારતની આપણે આ છાને એમને બચાવી છે ખૂબ ખૂબ ધન્યવાદ